टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
વાત હવે એક એવા મુદ્દાની જે સમાજ માટે ચિંતા સમાન છે. પોતાના બે માસૂમ દીકરાની હત્યા કરીને પોતે આપઘાત કરી લેવાનો જીવ કોનો ચાલે? કદાચ કોઈનો ના ચાલે, પણ હૈયું કંપાવી દે તેવી આ ઘટના સુરતમાં અઠવાલાઇન્સ જે વિસ્તાર છે ત્યાં જિલ્લા પંચાયત ક્વાર્ટર્સમાં આખી આ ઘટના બની. એકત્રીસમી જુલાઈનો એ દિવસ હતો જ્યારે આ ઘટના સામે આવી. પણ સવાલ એ હતો કે આખરે આ ઘટના બનવા પાછળનું કારણ શું હતું? એક પિતાએ આવું પગલું શા માટે ભર્યું? એવું તે કયું કારણ હતું જેના કારણે એક પિતાએ પોતાના સંતાનો સાથે આપઘાત કરી લીધો? આ સવાલો વચ્ચે પોલીસની તપાસમાં એક ઓગસ્ટના રોજ જે હકીકત સામે આવી તે સૌ કોઈના રૂંવાડા ઊભા કરી દે તેવી છે. થોડા મહિનાઓ પહેલા તો મૃતક અલ્પેશ સોલંકીનો સંસાર ખૂબ જ સુખેથી ચાલતો હતો. પરિવાર ખુશીથી પોતાની જિંદગી પસાર કરી રહ્યો હતો, પરંતુ અચાનક જ જિંદગીમાં એક એવો વળાંક આવ્યો કે જેણે અલ્પેશની દુનિયામાં મોટો ભૂકંપ સર્જ્યો. કારણ કે અલ્પેશની પત્ની ફાલ્ગુનીને ખેતીવાડી વિભાગના નરેશ નામના વ્યક્તિ સાથે પ્રેમ સંબંધ હતો. બંને સહકર્મી છે. જ્યારે ફાલ્ગુનીના પતિ અલ્પેશને આ વાતની જાણ થઈ ત્યારે તે ખૂબ જ ભાંગી પડ્યો. પત્ની કહેતી હતી કે બધું જ સામાન્ય થઈ જશે, હવે તેને નરેશ સાથે કોઈ જ સંબંધ નથી. પરંતુ અલ્પેશના મનમાં જે શંકા ઉદ્ભવી હતી તેનું સમાધાન કરી શકવાની તેનામાં હિંમત જ ન હતી. અલ્પેશ સોલંકી પોતે ડિંડોલીમાં વ્યાયામના શિક્ષક હતો. તેમણે આ ભયાનક પગલું ભરતા પહેલા છ પાનાની એક સુસાઇડ not લખી, જેમાં તેમના છેલ્લા ત્રણ મહિનાની પીડાનો એક એક શબ્દ લખાયેલો હતો. અલ્પેશે આ સુસાઇડ not પોતાના બાળકોના પુસ્તકના પાના ફાડીને લખી હતી. આ પાનામાં ફક્ત શાહીના અક્ષરો ન હતા, પણ એક પિતાનું દુઃખ, તેની બેચેની અને તેમના મનની અંદર ચાલતી લડાઈનું પ્રતિબિંબ હતું. સુસાઇડ નોટમાં તેમણે દરરોજ થતા ઝઘડા, પત્નીના ચેટિંગ્સ અને સંબંધો વિશેની જાણ થતા થયેલા વાદ વિવાદો વિશે લખ્યું. પત્નીના સહકર્મી સાથેના અફેરથી તેઓ ભાંગી પડ્યા. જ્યારે તેઓ પત્ની સાથે આ વિશે વાત કરતા ત્યારે અલ્પેશ રડી પડતો અને તે વખતે પત્ની કહેતી કે શું બાયલાની જેમ રડો છો? આ શબ્દો અલ્પેશના હૃદય પર ઘા કરતા હતા, એવા ઘા જે તેમનાથી સહન ન હતા થતા, કારણ કે આ એ જ પત્ની હતી જે એક સમયે તેમની પ્રેમિકા હતી. બંનેના પિતા પોલીસ વિભાગમાં હતા, તેઓ પોલીસ લાઇનમાં રહેતા હતા. આ દરમિયાન અલ્પેશ અને ફાલ્ગુની એકબીજાના પ્રેમમાં પડ્યા અને વર્ષ બે હજાર ચૌદમાં પ્રેમ લગ્ન થયા. બે હજાર પંદરમાં બંને ધામધૂમથી લગ્ન કર્યા. તેમણે ક્યારેય વિચાર્યું ન હતું કે તેમના પ્રેમના સંબંધોમાં કોઈ ત્રીજાની એન્ટ્રી થશે અને જિંદગી વેરણ છેરણ થઈ જશે. સુસાઇડ નોટમાં અલ્પેશે લખ્યું કે છેલ્લા ત્રણ મહિનાથી તેઓ કેવી રીતે એક એક દિવસ પસાર કરી રહ્યા હતા તેની કલ્પના કરવી પણ મુશ્કેલ છે. તે પોતાની માતા, ભાઈઓ અને બહેનોને ઘણું બધું કહેવા માંગતા હતા. પત્નીએ આપેલા દગાનું જે દર્દ હતું તે પોતાના પરિવાર સાથે શેર કરવા માંગતા હતા, પરંતુ તેઓ જે વાત બોલીને કોઈને ન કરી શક્યા તે તેમણે પોતાની ડાયરીમાં અને સુસાઇડ નોટમાં વર્ણવી. અલ્પેશ પોતાની પત્નીને ખૂબ જ પ્રેમ કરતો હતો. થોડા દિવસો પહેલાં જ અલ્પેશે અને તેની પત્નીએ લવ મેરેજની યાદગીરીમાં હાથ પર ટેટુ ચિતરાવ્યા. આ ટેટુ તેમના પ્રેમ અને બંધનની નિશાની હતી. તેઓ થોડા દિવસોમાં જ પોતાના નવા ઘરમાં રહેવા જવાના હતા. નવા નવા ઘરમાં નવી શરૂઆત કરવાના હતા. પરંતુ પરિવારનું જીવન બાહ્ય રીતે ખુશહાલ દેખાતું હતું અને નવા ઘરમાં રહેવાની યોજના તેમના સપનાઓનો એક ભાગ હતી. પરંતુ પત્નીના આડા સંબંધોની જાણ થઈ ત્યારથી જ અલ્પેશ અંદરથી તૂટી ગયો, કારણ કે તેણે જે વ્યક્તિને દિલથી ચાહી હતી તેના પર તેને આંધળો વિશ્વાસ મૂક્યો હતો, જેના આધારે તેની જીવન નૈયા અડધી પાર થઈ ગઈ હતી. તેણે જ પીઠ પાછળ ખંજર ભોંકવા જેવું કામ કર્યું અને આ ઘાત અલ્પેશ સહન ન કરી શક્યો અને ન ભરવાનું પગલું ભર્યું. આ કેસમાં મૃતકની પત્ની ફાલ્ગુની અને તેના પ્રેમી નરેશ રાઠોડ સામે આત્મહત્યાની દુષ્પ્રેરણાનો ગુનો નોંધાયો છે. પોલીસે બંનેને ઝડપી પાડીને તેમની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અમારી વિશેષ રજૂઆતમાં સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ અન્ય મુદ્દા વિશે વાત.